નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર.
કરમસદ આણંદ મહાનગરપાલિકાના કમિશનરની સૂચના અનુસાર મહાનગરપાલિકાના વેરા વિભાગની વસૂલાત ટુકડી દ્વારા બાકી વેરો જમા કરાવવા માટે વિવિધ વિસ્તારોમાં નોટિસો આપવાની અને વેરા વસૂલાત સંબંધે એક ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. મહાનગરપાલિકા દ્વારા શહેરના બાકીદારો સામે આકરા પગલાં લેવાની શરૂઆત કરવામાં આવી છે, જેના ભાગરૂપે બાકી વેરાની વસૂલાત માટે ત્વરિત કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ઝુંબેશ અંતર્ગત મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલા બાકરોલ સ્ક્વેર ખાતે વેરા વિભાગની ટુકડી દ્વારા આકસ્મિક કાર્યવાહી કરવામાં આવી હતી. આ સ્થળે રૂપિયા સાઠ હજારનો બાકી વેરો ભરપાઈ ન કરવાના કારણે કુલ સાત જેટલી દુકાનોને તાત્કાલિક અસરથી સીલ કરવામાં આવી હતી. બાકી વેરાની રકમ જમા ન કરાવતા આ વેપારી સંકુલો વિરુદ્ધ વહીવટીતંત્ર દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. મહાનગરપાલિકાના આ પગલાંથી બાકી વેરો ન ભરનાર વેપારીઓ અને નાગરિકોમાં ખળભળાટ મચી ગયો છે. કમિશનરના આદેશ મુજબ આ ઝુંબેશ આગામી સમયમાં પણ યથાવત રહેશે, જેથી મહાનગરપાલિકાની તિજોરીમાં બાકી વેરાની રકમ ઝડપથી જમા થઈ શકે અને શહેરના વિકાસ કાર્યોને ગતિ મળી શકે. મહાનગરપાલિકા દ્વારા વેરો બાકી હોય તેવા તમામ વેપારી સંકુલો અને રહેણાંક મિલકતોને તાત્કાલિક વેરો ભરી દેવા માટે તાકીદ કરવામાં આવી છે.